ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફેસબુક તમને કઈ રીતે ઉલ્લુ બનાવે છે ને, આજે હું તમને કહું. તમે જો ફેસબુક પર કન્ટેન્ટ મોનેટાઇઝિંગના સપના જોતા હોય કે કન્ટેન્ટ મોનેટાઇઝરનું લેબલ મળી જાય, પછી એક વખત હું રીલ અપલોડ કરું અને પૈસા જ પૈસા છાપું, તો આ બધું ઉલ્લુ બનાવવાની ગેમ છે. આ બહુ મોટી અને બહુ લાંબી ગેમ છે સાહેબ, એ તમને નહીં સમજાય. હવે તમને નોર્મલી રીતે અને તમારા સિમ્પલ લોજિકમાં આ વાત એક વાત સમજાવું તમને. ધારી લો કે કોઈ હીરોનું ઇન્ડિયામાં પિક્ચર પડ્યું. હવે રજનીકાંતને સમજી લો કે અમિતાભ બચ્ચનને સમજી લો, તો એના પિક્ચરે ઇન્ડિયામાં નોર્થ સાઈડ કાં તો સાઉથ સાઈડ 50 કરોડનો ધંધો કર્યો, તો સ્વાભાવિક વાત છે કે નોર્થ સાઈડે 40 કરોડનો ધંધો કરશે, 30 કરોડનો ધંધો થશે, 19-20નો ફરક પડશે, પણ હપુચું પાણીમાં તો નહીં બેસી જાય ને. એ જ રીતે મારે ફેસબુકની અંદર 10,000 પ્લસ ફોલોઅર્સ છે, ઇન્સ્ટાગ્રામની અંદર 8,700 ફોલોઅર્સ છે, તો અને એમાંથી 50% પબ્લિક મારી સેમ ટુ સેમ બે જગ્યાએ છે. હવે મેં કોઈ રીલ અપલોડ કરી અને ઇન્સ્ટાગ્રામની અંદર જો મને 16 લાખ વ્યુઅર્સ મળતા હોય, 1.6 મિલિયન વ્યુઅર્સ મળતા હોય, તો સ્વાભાવિક વાત છે કે ઇન્સ્ટાગ્રામ પર જો 16 લાખ મળતા હોય તો ફેસબુકની અંદર 12 લાખ મળે, 13 લાખ મળે, 19-20નો ફરક પડે, હપુચું પાણીમાં તો બેસી ના જાય ને. તો મારી કેટલી એવી રીલો છે કે જે ઇન્સ્ટાગ્રામ પર 16 લાખ પર ચાલે છે અને ફેસબુકની અંદર ખાલી 7થી 8 હજાર લોકોએ વોચ કરી છે. એક રીલમાં મારે 2.5 લાખ લોકોએ જોઈ છે અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકની અંદર 2થી 3 હજાર લોકોએ જોઈ છે. એટલે આ ફેસબુકનો બહુ મોટો ધંધો છે અને ઉલ્લુ બનાવવાનો એક નંબરનો ધંધો છે. એનું કારણ એ છે કે ફેસબુક તમારે પૈસા આપે છે, એટલે ઇન્સ્ટાગ્રામ તમને પૈસા નથી આપતું. એટલે ઇન્સ્ટાગ્રામ તમારી રીલને બેઝિઝક વાયરલ કરે છે, ફેસબુક નથી કરતો. ફેસબુક તમારી રીલને દબાઈ રાખે છે. કઈ રીલને વાયરલ કરવી અને કઈ રીલને ન કરવી એ ફેસબુક બહુ સારી રીતે જાણે છે. એટલે તમને જો કોઈ એવા વહેમમાં નાખતું હોય ને કે ફેસબુકમાં 1000 વ્યુઅર્સ પર 25થી 30 રૂપિયા મળે છે, તો કોઈની વાત માનતા નહીં. આ ઉલ્લુ બનાવવાના ધંધા છે ને, બહુ મોટી ગેમ છે. કારણ કે મારા 20 લાખ વ્યુઅર્સ પર મને ખાલી $5 મળ્યા છે અને 2.5 લાખ વ્યુઅર્સ પર મને ખાલી $0.25 મળ્યા છે, એટલે એપ્રોક્સ ખાલી 20 રૂપિયા 2.5 લાખ વ્યુઅર્સ પર. એટલે આ બહુ લાંબી ગેમ છે અને બહુ મોટી ગેમ છે, એ તમને નહીં સમજાય સાહેબ. અને ઉપરથી ટેક્સ કાપે છે આ લોકો. તમે જો મ્યુઝિક એડ કર્યું હોય ને તો એના 20% રેવન્યુ કાપે છે આ લોકો. એ સિવાય ઘણી બધી બાબતો છે. સબસ્ક્રિપ્શન લેવું પડે છે, ફોલોઅર્સને તમારે સ્ટાર સેન્ડ કરો એવું કહેવું પડે છે. આ બધી બહુ માથાકૂટ છે જે તમે કરો ત્યારે આટલી બધી મહેનત કર્યા પછી તમને ખાલી મહિને રિચાર્જ થાય ને એટલો પૈસો મળે છે. આ છે ફેસબુકની સાચી હકીકત. આ ભૂલમાં ના રહેતા કે ફેસબુક તમને પૈસા કમાઈને આપશે. આ બહુ મોટો જુગાર છે. કરોડો વ્યક્તિઓમાંથી એક વ્યક્તિનો વિડીયો વાયરલ કરીને લાખો લોકોના મોઢામાંથી લાળ પડાવવાની વાત છે. એટલે ફેસબુકમાં ઇન્કમ કમાવાના સ્ત્રોતથી તમે બિલકુલ ધંધો ના કરતા, પોતપોતાના ધંધામાં ધ્યાન આપો. આને મનોરંજન છે, મનોરંજનની જેમ રાખો, પછી આગળ તમારી મરજી. સમજાય તો વંદન, નહીં તો અભિનંદન.